જો આ ભગતને સોમાહું છે ને તે હુવાની એવી મજા છે ને, 5 વાગ્યા લગન હુતું રહેવાનું.
આ ઢોળું છે ને, મજા આવે હોવાની.
હા, તો હુવાની તો મજા જ આવે ને, શું કરવાનું આવે? એમની જ માણા જરી કંઈક ઉઠીને હજી કંઈક આ પડદા બડદા બાંધવાના બાકી છે એ બાંધી લઈ આલો. હું અને એ જલસાથી હું હે ઉઠી ચા પી હે. જો અવો ડોર અંધાર છે હજી અટાણે, હજી વરસાદ તો જોર છે વરસાદનો, હજી બંધ તો થઈ ગયો પણ હવે આવશે તો ખરી જ હજી. એમને મોઢું જો કરી ગયા ગયું.
નીંદર કરવા દેતી નથી હવે.
મેં તો ના પાડી તો કે નીંદર કરવા દેતી નથી, તો હું વહી જાઉં તો થાય હવે તો ક્યાં.
તો હું બી
મને એક નોખું મકાન લઈ ગયો એટલે હું નોખી થઈ જાઉં, બીજું તો શું કરવું હવે પછી તો. એટલે તમે નીંદર કરી રાખો. હં કરવું એમ
મકાન હું લઈ દઈએ.
તો જો વરસાદ વરસી રહ્યો છે, બહુ જ ન વરસતો તો હવે ધીમો પડી ગયો છે. અને જો ખેતરમાં પાણી ભરાઈ ગયા છે, કાલનો વરસે છે એટલે. અને આ બે જો અહીંયા બેસી ગયા, બોલો બે બેઠા ને અહીંયા ઓસરીમાં ઘરીને બેસી ગયા બે. અને વરસાદ આવો આવો વરસે છે. સામ વાતાવરણ છે, સાધને એટલા નીકળતા નથી અટાણે હવે. હવે જો ટેરા લગાવી રહ્યા છે બધે, પડદા પડદી કરે છે. હવે વરસાદ થઈ ગયો ને તો શું કર કા ભગત?
હા, વાસણ આવે તો હવે કરવું તો કાંઈક તો પડશે ને.
તો પાણી મારે ઉલેસવાનું હોય, વાસટ આવે તો હું ઉલેસે રાખું.
એ વાત બરાબર છે.
વરસાદ વરસે તા લગણ. હં વળી આજ બાંધી દીધું વળી, તે સારું થયું વળી. જો એક અહીંયા
એટલે આમાં આવું છે, આવું કરવું પડે એમાં હાલે નહીં.
પાકા મકાન કરી લ્યો અસલના, એટલે ન કરવું પડે, બીજું શું હોય.
તો મારે બંગલો બનાવવો છે, એ તો વાત થાય.
કેદી બંગલો બનાવવો તો. જો ભગત જો આ કોથરાનું બનાવે જો પગલું હણ્યું કેવું જોવો કા ભગત? હે
હા, બીજું તો શું કરવું?
તો બીજું તો અમે ક્યાં તમને કીધું કે બનાવો, શું કરા બનાવવું? જે આપણે તો ઓલા છે તો ન બનાવાય. કૂતરાઓને બેહવાનું બનાવે, બોલો. જો બે કૂતરા કહેવાય એની પાસે જોયું, જો કોલ દે, જો કે બેહવાનું બનાવે છે ને આપણું એટલે. અને હું તો પછી જો લોટ સારવાનું કામ કરવું હોય તો વરસાદમાં શું કરવું બીજું, લોટ સારીને ટાંકી ભરલો ડરાવ્યું છે તી, એટલે કરવાનું. જો ભગત હવે તાલપત્રી બાંધવા સૈડા છે ઉપર ટેબલ ઉપરથી, જા ટેબલ છે ને માથેથી સૈડા છે હવે.
એક તો છે પણ એની માથે બીજી બાંધીએ. આવડું આ લબડે એ સોગું તો.
એ લબડતું રહે.
ઠીક.
તેને બાંધવું હોય તો આ જોઈ દોડી મારી પાસે, તો અહીંયા હોલ પાડીને આમ ઉપર.
ના, હોલ નથી પાડવો હો હવે એમાં.
આમાં.
ઓય હા, ના ના, એ આમ અંદર નાખ દ્યો, જરીક બેવડું વાર દ્યો એટલે થઈ જાય. બસ હવે થઈ ગયું, હાલો બસ, સરસ, બહુ બધું. ઉતરી જાવ હેઠા ને હળવેકથી. જો અહીંયા અંદરથી બાંધીને, જો અંદરથી બાંધી દીધી, પીળી પીળી તાલપત્રી બાંધી ખેલો. જો પીળી બધી વાંએ પીળી, અહીંયા અહીંયા બધે બાંધી દીધી.